જવાહર મેદાનમાં મિત્રને મળવા ગયેલ યુવાનને બે શખ્સો દ્વારા ધોકાને પાઇપ વડે માર મરાતા હોસ્પિટલે ખસેડાયા. BHAVNAGAR શહેરના જવાહર મેદાનમાં મિત્રને મળવા આવેલા યુવાનને બે શખ્સો દ્વારા ધોકા પાઇપ વડે માર મારી ગળાનો ચેન, મોબાઈલ તેમજ રોકડ રૂપિયા રકમ આશરે 8થી 10 હજાર રૂપિયા લઈને બે શખ્સો ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે યુવાનને સારવાર અર્થે શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટના અંગે પોલીસને જાણ કરાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
દિનેશ મોહનભાઈ રામચંદાણી.
શું થયું હતું?
મેં એક ભાઈબંધ તુષારને ફોન કર્યો, ક્યાં છો? તો મને કે બેહવા આવો અહીંયા અંદર ગધેડિયામાં લીમડા નીચે બેઠો છે. ત્યાં હું બેહવા ગયો, હજી ગાડી ઊભી રાખી તો ત્યાં નાનું કસોટી અને સંજય રબારી બે આવીને મારી ઉપર ધોકાના ઘા કરવા માંડ્યા.
શું લેવા કરવામાં આવ્યો કાકા?
એમાં એનો એવું છે, એનો મેથનો ધંધો ચાલુ છે, પોલીસ એની હારે છે, વ્યાજ વટાવનો ધંધો ચાલુ છે, ઋષિ કારિયા બી કારિયા એની હારે છે લુહાણો. આની પહેલાં હમણાં કાળિયાબેરમાં અપહરણમાં કર્યું, એક દીમાં ગયા ને છૂટી ગયા. એટલે ઋષિનું પોલીસ ભરણ બહુ છે ને આઈડીમાં, એટલે એ લોકોને થોડોક પાવર છે.
તમે એ લોકો મેં કાંઈ પૈસા ને એવું કાંઈ લીધું હતું કે જમીન બાબત?
પૈસા લેતી દેતી કરી હતી ઘણો સમય પહેલાં, પછી 5 લાખ રૂપિયા મારા ભાઈબંધ બહાર ઊભા છે, લાલાભાઈ આપી દીધા. તો કે હજી તારે 5 લાખ તોડ દેવો પડશે, નકર તને મારી નાખવામાં આવશે. મેં ના પાડી, મારી પાસે એક રૂપિયો નથી, એટલે મને માર્યો. મારી પાસે ખંડણી માગી, મારું પાકીટ અને ચેન અને બધું મોબાઈલ વોબાઈલ બધું કાઢીને વયા ગયા.
રોકડા રકમ હતી તમારી પાસે?
હા, 8-10 હજાર હશે પાકીટમાં અને ગળામાં ચેન હતો અને મોબાઈલ, ત્રણેય વસ્તુ લઈ ગયા.
લૂંટીને વયા ગયા?
હા, મોબાઈલ વોબાઈલ કાંઈ છે નહીં અત્યારે.